રાધે રાધે મિત્રો, તો ફરી પાછા તમારા માટે આવી ગયા છીએ નવી અપડેટ લઈને. આજે અમે આવ્યા છીએ ભુજના પ્રખ્યાત કહેવાતા એવા કૃષ્ણ કાર વર્લ્ડમાં Sandip Bhai પાસે, Sandip Bhai આહિર પાસે. તો એમની પાસે તમને દર વખતની જેમ નવું નવું કલેક્શન તમને જોવા મળશે. તો આજે અમે તમારા માટે બતાવશું એકદમ પ્રીમિયમ SUV લઈને આવ્યા છીએ, જેના ક્રેટા છે, ફોર્ચ્યુનર છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આવો, આજે પહેલી ગાડીથી શરૂઆત કરીએ.
ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજની આપણી ફર્સ્ટ કારથી. તો આજની આપણી ફર્સ્ટ કાર છે કિયાની સેલ્ટોસ. અત્યારે બજારમાં બહુ જ પ્રખ્યાત કાર છે. આ કાર તમે જોઈ શકો છો, ડીઝલ એન્જિનમાં રહેવાની છે મિત્રો. કન્ડિશન જોઈ લો, વર્કડાઉન આપી દઉં બધી બાજુથી, તમને આઈડિયા આવે. આ મેગવ્હીલ આવશે એના, પાંચે પાંચ મેગવ્હીલ આવશે. સાઈડ પ્રોફાઇલ જોઈ લો, સાઈડમાં આફ્ટર માર્કેટ પણ કામ કરેલો છે. રેન વાઇઝર ઇન્સ્ટોલ છે કંપનીના જ. બેકમાં આવી જાય તો આ બેકની કંઈક કન્ડિશન રહેવાની છે, એકદમ સ્ક્રેચલેસ કન્ડિશન રહેવાની છે અને એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન રહેવાની છે. આ સાઈડ પ્રોફાઇલ એનો, મેગવ્હીલ. તો ચાલીએ હવે આપણે કારની અંદર, કારની અંદરની તમને કન્ડિશન બતાવું કે કારની અંદર કન્ડિશન શું છે. તો મિત્રો, ડોરથી આપણે શરૂઆત કરીએ. એટલે ડોરમાં આવી જઈએ તો ચારે ચાર પાવર વિન્ડો તમને જોવા મળશે. લોક અનલોકની સ્વિચીસ આવી જશે. Side mirror control. સૌથી પહેલે આપણે એનો ડેશબોર્ડનો લુક જોઈએ તો સ્ટેરિંગમાં લેધર કવર ચડાવેલો છે, એકદમ કંપની જેવું ઇન્સ્ટોલ કરેલો છે. હેન્ડ સ્ટીચ છે એનામાં. આ એની એમઆઈડી છે. કિલોમીટરની વાત કરીએ તો માત્ર 62,166 કિલોમીટર ચાલેલી છે. એકદમ ચિલ્ડ એસી છે ને અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતી એનામાં ડિસ્પ્લે ઇન્સ્ટોલ કરેલી છે. 10 ઇંચની ડિસ્પ્લે આવશે. ને મિત્રો, આ ગાડી તમને રહેવાની મેન્યુઅલમાં રહેવાની છે. ચિલ્ડ એસી આવી જશે. આ કંઈક એના સીટ કવર્સ, સીટ કવર્સ મિત્રો બધા કંપનીના જ ઇન્સ્ટોલ આનામાં કરેલા છે. આ પાછળ હેન્ડરેસ્ટ આવી જશે, રિયર એસી આવી જશે, પાછળ ઉપર કેબિન લેમ્પ આવી જશે. બધી જ તમને કન્ડિશન બતાવી દઉં તો તમને આઈડિયા આવે ગાડીની કન્ડિશન ક્રિષ્ના કારમાં શું રહેવાની છે. અને મિત્રો, ફર્સ્ટ ઓનરની કાર રહેવાની છે. મિત્રો, ડિટેલની વાત કરું તો આજની આપણી ફર્સ્ટ કારની આની ડિટેલ છે. કિલોમીટર મેં તમને કીધા, 62,000 કિલોમીટર ચાલેલી છે ને ફર્સ્ટ ઓનર રહેવાનો છે મિત્રો. ને ગાડીમાં વીમો ચાલુ છે. અને ડિમાન્ડની વાત કરું તો 11,21,000 રૂપિયા ડિમાન્ડ છે ને 2021નો મોડલ છે મિત્રો. તો ચાલીએ આજની બીજી ગાડી તરફ.
તો મિત્રો, આ આજની આપણી બીજી સેલ્ટોસ છે, કિયાની બીજી સેલ્ટોસ છે. અહીંયા તમને ઓપ્શન પણ તમને જોવા મળશે કલર્સમાં. પેલી જે તમે જોઈ એ વ્હાઇટ કલરની હતી, આ બીજી તમને ગ્રે કલરમાં જોવા મળશે.
ફ્રન્ટથી આપણે સ્ટાર્ટ કરીએ તો ફ્રન્ટથી કન્ડિશન જોઈ લો, એકદમ મિન્ટ કન્ડિશનમાં જ રહેવાની છે મિત્રો કાર. બધી બાજુથી તમને વર્ક રાઉન્ડ આપી દઉં એટલે તમને કન્ડિશનના આઈડિયા આવે. આનો ટાયર પ્રોફાઇલ જોઈ લો, રેડ કેલિબર આવશે, પાંચે પાંચ મેગવ્હીલ આવશે કંપનીના. અને મિત્રો, આ ગાડી છે એ ઓટોમેટિકમાં છે. ઓટોમેટિકનો અત્યારે ચલણ વધતો જાય છે, તો અહીંયા તમને ઓટોમેટિક કાર પણ જોવા મળશે. બધી બાજુથી કન્ડિશન જોઈ લો, એકદમ સ્ક્રેચલેસ કન્ડિશનમાં છે. બેક પ્રોફાઇલ જોઈ લો, આ સેલ્ટોસની બેઝિંગ આવી જશે. સાઈડ પ્રોફાઇલમાં આપણે આવી જઈએ તો સાઈડ પ્રોફાઇલ જોઈ લો. તો હવે આપણે ચાલીએ ગાડીની અંદર. ગાડીની અંદરની તમને કન્ડિશન બતાવી દઉં કે અંદર કન્ડિશન શું છે. તો આવો મિત્રો, ચાલીએ અંદર. તો મિત્રો, આવી ગયા છીએ આજના બીજી ક્રેટામાં. તો બીજી ક્રેટાની વાત તો આપણે ડોરથી હું સ્ટાર્ટ કરીશ. ડોરમાં તમને બધા કંટ્રોલ આવી જશે, ઓઆરવીએમ સાઈડના એના કંટ્રોલ આવી જશે, lock, fold, unlock and power વિન્ડોના button પણ આનામાં જ આવી જશે. ચાઇલ્ડ લોકિંગ સિસ્ટમ પર રહેવાની છે આ ક્રેટામાં. સ્ટેરિંગની વાત કરું તો લેધરાઇટ સ્ટેરિંગ આવશે એનામાં. સ્ટેરિંગ ઉપર બધા જ તમને કંટ્રોલ્સ જોવા મળશે. અલગ અલગ એનામાં મોડ આવશે, પછી એનામાં ક્રૂઝ કંટ્રોલ આવી જશે, વોલ્યુમ અપ એન્ડ ડાઉનના બટન્સ આવી જશે. એમઆઈડીની વાત કરું તો એમઆઈડી જોઈ લો. કિલોમીટરની વાત કરું તો ખાલી 51,400 કિલોમીટર ચાલેલી છે મિત્રો ગાડી. ને મિત્રો, ડીઝલમાં ગાડી રહેવાની છે. આ એનો મ્યુઝિક સિસ્ટમ પ્લેયર છે, એન્ડ્રોઇડ ઓટો, એપલ કારપ્લે બધો જ સપોર્ટ કરશે. ફૂલ્લી ટચ સિસ્ટમ આવશે. એકદમ ચિલ્ડ એસી છે મિત્રો ગાડીની. કંઈક ડેશબોર્ડનો લુક આવો આવી જશે, પિયાનો ફિનિશ આવશે એનામાં ને એકદમ પ્રીમિયમ લુક આપવાની છે મિત્રો આ કાર. ને ખાસ વાત તો એ છે કે આ કાર તમને ઓટોમેટિકમાં જોવા મળશે. ઓટોમેટિકના લવર હોય એ જલ્દીથી આવી જાઓ ને આની ડીલ ગ્રેબ કરો. કંપનીના ઇન્સ્ટોલ સીટ કવર્સ આવી જશે, સાઈડમાં કર્ટન્સ આવી જશે એનામાં. બધી બાજુથી તમને વર્કઆઉટ આપી દઉં એટલે તમને લુકનો આઈડિયા આવે કે કારનો લુક શું રહેવાનો છે. ને હવે ડિટેલની વાત કરું મિત્રો, તો આ ગાડીની તમને ડિટેલ આપતા કહું તમને તો કિયા સેલ્ટોસ HTX plus model રહેવાનો છે મિત્રો. કિલોમીટર તો મેં તમને કીધા, ફર્સ્ટ ઓનર રહેવાની છે મિત્રો. ડિમાન્ડની વાત કરું તો 11 લાખ રૂપિયા ડિમાન્ડ છે અને મોડલ રહેવાનો છે 2020નો મોડલ રહેવાનો છે મિત્રો. તો જલ્દીથી આવીને ડીલ ગ્રેબ કરો, બહુ જ ચોખ્ખી ગાડી છે. આ ગાડી જોઈને બધા સમજી જ ગયા હશો કે આ ગાડી કઈ છે. બહુ જ પ્રખ્યાત ગાડી છે ને એસયુવી લવર માટે બધીની સૌથી પહેલી પસંદગીની ગાડી છે. ગાડી છે આજની આપણી આ ટોયોટાની ફોર્ચ્યુનર.
3.0, 3000 સીસીનો એન્જિન આવતો એ ગાડી છે આ, ને એકદમ મિન્ટ કન્ડિશનમાં કૃષ્ણા કાર વર્લ્ડમાં અહીંયા ઊભી છે. તો આગળ આપણે ડિટેલની વાત કરીએ તો તમને બધી બાજુથી એનો વર્કઆઉટ આપી દઉં. ડિટેલ જોઈ લો, એના ટાયર્સનો લુક જોઈ લો, મેગવ્હીલનો લુક જોઈ લો, પાંચે પાંચ ટાયર નવા છે. ને મિત્રો, આ ગાડી ઓટોમેટિકમાં રહેવાની છે. ઓટોમેટિકમાં ફોર્ચ્યુનર રેરલી તમને આ કન્ડિશનમાં ક્યાંક જોવા મળે છે. ને કૃષ્ણા કાર વર્લ્ડમાં તો દર વખતે તમને આ ટાઈપની મિન્ટ કન્ડિશનની અને એકદમ સ્ક્રેચલેસ કાર તમને જોવા તો મળશે જ. ફ્રન્ટથી આપણે સ્ટાર્ટ કરીએ તો ફ્રન્ટથી જોઈ લો, એનો ગ્રીલનો લુક એકદમ બલ્કી લુકમાં રહેવાની છે મિત્રો મોડલ. હવેનો જે ન્યૂ મોડલ આવે છે એનાથી પણ આ બલ્કી આવતી મિત્રો ગાડી આ. સાઈડ પ્રોફાઇલની વાત કરીએ તો સાઈડ પ્રોફાઇલનો લુક જોઈ લો, કન્ડિશન જોઈ લો, એકદમ મિન્ટ કન્ડિશનમાં અને એકદમ સ્ક્રેચલેસ કન્ડિશનમાં છે. આ બ્લેક કલરના એના એલોય વ્હીલ્સ છે. બધી બાજુથી કન્ડિશન જોઈ લો. તો આપણે ચાલીએ ફોર્ચ્યુનરની અંદર. સૌથી પહેલી શરૂઆત કરીએ તો આ એની કી જોઈ લો, આ એની કી છે. ચાલીએ એની અંદર, પહેલે એને અનલોક કરીએ. તો આવી ગયા છીએ આપણી આજની ફોર્ચ્યુનરમાં. ફોર્ચ્યુનરની વાત કરીએ તો આપણે સ્ટાર્ટિંગ કરીએ એના ડોરથી. ડોરથી સ્ટાર્ટ કરશું તો ચારે ચાર પાવર વિન્ડો આવી જશે, ઓઆરવીએમ્સના કંટ્રોલ આવી જશે, બધા જ કંટ્રોલ્સ તમને જોવા મળશે અહીંયા. આ કંઈક એનો સ્ટેરિંગ આવશે, સ્ટેરિંગ ઉપર કંટ્રોલ્સ આવી જશે. આ એની એમઆઈડી છે. કિલોમીટરની વાત કરું તો ખાલી 1,04,000 કિલોમીટર ચાલેલી છે. લાખ કિલોમીટરમાં ફોર્ચ્યુનર જેવી ગાડીને કાંઈ ફેર પડવાનો નથી. આ એના પાવર વિન્ડો, ડેશબોર્ડનો લુક જોઈ લો, આફ્ટર માર્કેટ કંપની ઇન્સ્ટોલ કરેલી છે. આ ટચસ્ક્રીન એની 8 ઇંચની ટચસ્ક્રીન છે. એકદમ ચિલ્ડ એસી રહેવાનો છે મિત્રો. આ ઓટોમેટિક એનો ગેરબોક્સ. સીટ કવરની કન્ડિશન જોઈ લો. 7 સીટરમાં મિત્રો ફોર્ચ્યુનર આવે છે. એકદમ મિન્ટ કન્ડિશનમાં જ રહેવાની છે મિત્રો. આ કપ હોલ્ડર આવી જશે એનામાં. આગળ ડિટેલની વાત કરું મિત્રો તો ડિટેલ તમને જણાવું કે આની ડિટેલ શું છે. ફોર્ચ્યુનર 2013નો મોડલ છે. ડિમાન્ડ રાખેલી છે એની 10,61,000 રૂપિયા ડિમાન્ડ રાખેલી છે ને ફર્સ્ટ ઓનર રહેવાનો છે મિત્રો. ડીઝલમાં પાવરફુલ એન્જિન આવે છે. રૂબરૂ આવશો તો on table little bit negotiable કરી આપવામાં આવશે. આજની આપણી લાસ્ટ કાર છે. આને પણ કોઈ ઓળખની જરૂર નથી. યંગસ્ટરના દિલોની ધડકન જ છે આ ગાડી એ અને બહુ જ પોપ્યુલર ગાડી છે. ગાડીની વાત કરું તો હોન્ડાઈની ક્રેટા.
બેકનો લુક જોઈ લો, સાઈડ પ્રોફાઇલ જોઈ લો. મેગવ્હીલની વાત કરું તો ડાયમંડ કટ મેગવ્હીલ છે, પાંચે પાંચ ટાયર નવા છે ને એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે ને બ્રાન્ડ ન્યૂ કાર જ છે આ. સાઈડ પ્રોફાઇલ જોઈ લો અને રૂફ રેલ્સ, સાઈડ પ્રોફાઇલની કન્ડિશન જોતા હો મિત્રો. બ્લેક કલરમાં છે ને બ્લેક કલરની ડિમાન્ડ અત્યારે બહુ જ વધી રહી છે. આપણે નવી ગાડી લેવા જઈએ છીએ અને જેને સ્પેશિયલી બ્લેક કલર જ જોતો હોય તેનામાં ક્રેટા ઉપર અત્યારે તમને 12-12 મહિના, દોઢ દોઢ વર્ષની વેટિંગ ચાલુ છે. તો ફ્રન્ટથી એની કન્ડિશન જોઈ લો. આ ફ્રન્ટની કાંઈ કન્ડિશન રહેશે, એની ગ્રીલ, બધી બાજુથી એની કન્ડિશન તમને બતાવી દઉં એટલે આઈડિયા આવે. એકદમ મિત્રો બ્રાન્ડ ન્યૂ જ ગાડી છે આ તો. બધી બાજુથી કન્ડિશન બતાવી દઉં. સાઈડ પ્રોફાઇલની કન્ડિશન જોઈ લો. એકદમ ટોપ મોડલ લેવાનો છે મિત્રો. આ ક્રેટાનો ટોપ મોડલ છે, એસએક્સ ઓપ્શનલ છે. તો આપણે ચાલીએ આજની આપણી ક્રેટાની અંદર. તો આપણે કીથી શરૂઆત કરીએ. આવી કંઈક એની કી રહેવાની છે. આ સેન્સિંગ એનામાં ડોર આવી જશે. તો આપણે આવી ગયા છીએ. ક્રેટા એસએક્સ ઓપ્શનલની ડિટેલની વાત કરું તો મોડલની તમને વાત કરું તો મોડલ આ 2020નો મોડલ છે મિત્રો. કિલોમીટરની વાત કરું તો કિલોમીટર 58,000 કિલોમીટર ચાલેલી છે, ફર્સ્ટ ઓનર છે મિત્રો. ને ડિમાન્ડની વાત કરું તો ડિમાન્ડ અહીંયા રાખેલી છે 14,21,000 રૂપિયા ડિમાન્ડ રાખેલી છે. નવી ગાડી અપ્રોક્સ તમને 19 લાખની આસપાસ આ પડતી અને 2020નો મોડલ છે. બહુ જ સાચવેલી ગાડી છે મિત્રો. તો જલ્દીથી આવીને ક્રિષ્ના કાર ડીલમાં તમે ડીલ ગ્રેબ કરો. તમે રૂબરૂ આવશો અને ગાડી જોશો તો તમને વધુ આઈડિયા આવશે. 2020નો મોડલ છે, 58,000 કિલોમીટર ચાલેલી છે, ફર્સ્ટ ઓનર છે, વીમો ચાલુ છે. ફીચર્સની વાત કરું તો ફીચર્સ અનલોડેડ ફીચર્સ આવશે આનામાં. એના કર્ટન્સ આવી જશે, વિન્ડો કર્ટન્સ આવી જશે, ઘણા જ ફીચર્સ આનામાં તમને જોવા મળશે. તો આવી જ રીતે નવી નવી વિડીયો લઈને અમે આવતા રહીશું. તમારા માટે બહુ મહેનત કરવી પડે છે. આવી જ રીતે નવી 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 વિડીયો લઈને. તો મિત્રો, જે પણ આજે તમને મેં ગાડી બતાવી એ તમે ગાડી રૂબરૂ અહીંયા આવીને જોશો તો તમને વધુ આઈડિયા આવશે ને તમને ડીલ બહુ જ સારી મળશે. ને આપણી યુટ્યુબ ચેનલનું નામ લઈને આવશો RD drive with Kutch, તો તમને little bit on table discount તો મળવાનો જ છે. તો એકવાર જરૂર તમે મુલાકાત લો કૃષ્ણા કાર વર્લ્ડની. અહીંયા આવો રૂબરૂ તો તમને વધુ આઈડિયા આવશે. એકદમ મિન્ટ કન્ડિશનમાં તમને બધી ગાડીઓ જોવા મળશે. ને વધારાની ડિસ્ક્રિપ્શનમાં નીચે ડિટેલ આપેલી છે, જોઈ શકો છો. એ વિડીયોને લાઈક કરો, શેર કરો, ફોલો કરો. તમારા માટે ખૂબ જ મહેનત કરીએ છીએ. આવા તડકામાં ખૂબ જ મહેનત કરવી પડે છે તમારા માટે નવા નવા વિડીયો લાવવા માટે. અને એવું તમારા માટે હર વખતે અમે સારી વસ્તુ લઈને આવીએ છીએ એટલે મહેનત પડે છે. ગાડીઓ તો ઘણી બધી છે, પણ આ ટાઈપની સારી કન્ડિશનમાં ગાડીઓ ગોતવામાં અમને થોડોક સમય લાગે છે. એટલે અમારી વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આવી જ રીતે તમારા માટે અમે આવતા રહીશું. રાધે રાધે.